લીંબડી અમદાવાદ હાઈવે પર જનસાળીના પાટિયા નજીક બાઇક અને બોલેરો ગાડી વચ્ચે અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત નીપજ્યા. લીંબડી નેશનલ હાઈવે જ્યારે અકસ્માતનું ઝોન બન્યો હોય તેવું લાગી રહ્યું છે અને દિન પ્રતિદિન અકસ્માતમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માત લીંબડી અમદાવાદ હાઈવે પર જનસાળીના પાટિયા નજીક સર્જાયો હતો, જેમાં એક દંપતીનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ મરનાર રાઠોડ મોબુભાઈ કેહુભાઈ ઉંમર વર્ષ સત્તાવન તેમજ તેમના પત્ની કમુબેન અંદાજે ઉંમર વર્ષ અડતાલીસ, જેઓ લાઠીદડથી કોઠા તલવાડી બેસણામાં જઈ રહ્યા હતા. તે સમયે લીંબડી અમદાવાદ હાઈવે પર જનસળીના પાટિયા પાસે પહોંચતા બોલેરો ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને પતિ પત્નીને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સમાં લીંબડી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ બંને પતિ પત્નીને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જ્યારે બનાવની જાણ તેમના પરિવારજનોને થતા તેઓ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. દંપતી મૂળ લીંબડી તાલુકાના હડાળા ભાલ ગામના છે અને હાલ બોટાદ જિલ્લામાં લાઠીદડ ગામે રહે છે. તેના બાબતે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. Kalpesh Vadher, G A News, Surendranagar.